ભારતમાં એલઆઈએસ શિક્ષણ પરિચય. એલઆઈએસ શિક્ષણ એટલે ગ્રંથાલય સેવા, માહિતી સંચાલન, દસ્તાવેજીકરણ, માહિતી ટેકનોલોજી અને સંશોધન પદ્ધતિઓનો અભ્યાસ. ભારત વિશ્વના સૌથી મોટા દેશમાંથી એક છે, જ્યાં લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સનું શિક્ષણ ઓગણીસો ને એકથી શરૂ થયું હતું. આજના સમયમાં એલઆઈએસ શિક્ષણ માત્ર પુસ્તકાલય સંચાલન પૂરતું નથી, પરંતુ તેમાં information management, I C T, digital library, metadata, research અને નોલેજ મેનેજમેન્ટ જેવા વિષયોનો પણ સમાવેશ થાય છે. ઐતિહાસિક વિકાસ જોવામાં આવે તો શરૂઆતના સમયમાં ઓગણીસો એકમાં કલકત્તાની ઇમ્પિરિયલ લાઇબ્રેરી, એટલે કે હાલની નેશનલ લાઇબ્રેરીમાં લાઇબ્રેરી ટ્રેનિંગનો કોર્સ શરૂ થયો, જે મુખ્યત્વે બ્રિટિશ મોડેલ પર પ્રભાવિત હતો. વિકાસનો સમય ઓગણીસો ત્રીસથી પચાસની વાત કરીએ તો ઓગણીસો એકત્રીસમાં શ્રી એસ આર રંગનાથન દ્વારા મદ્રાસ યુનિવર્સિટીમાં પ્રથમ વખત પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા કોર્સ શરૂ થયો. એમાં એલઆઈએસ શિક્ષણ માટે વૈજ્ઞાનિક અભિગમ લાવવામાં આવ્યો. ત્રીજો સમય છે વિસ્તરણનો સમય, એટલે કે ઓગણીસો પચાસથી ઓગણીસો એંસી દરમિયાન સ્વાતંત્રતા પછી યુનિવર્સિટીઓમાં બીએલઆઈસી અને એમએલઆઈસી કોર્સ શરૂ થયા તથા યુજીસી દ્વારા એલઆઈએસ શિક્ષણને પ્રોત્સાહન આપવામાં આવ્યું. Documentation Research and Training Centre Bangalore ઓગણીસો બાસઠમાં તથા ઇન્સ્ટોક નવી દિલ્હી ઓગણીસો ને બાવનમાં. આધુનિક સમય પછી, એટલે કે ઓગણીસો એંસી પછી એલઆઈએસ શિક્ષણમાં આઈસીટી, નેટવર્કિંગ, ડિજિટલ લાઇબ્રેરીનો સમાવેશ કરવામાં આવ્યો તથા પીએચડી પ્રોગ્રામનો વિસ્તાર વધારાયો. ઇન્ફ્લિબનેટ દ્વારા લાઇબ્રેરી ઇન્ફોર્મેશન ક્ષેત્રમાં ડિજિટલ સપોર્ટ આપવામાં આવ્યો. ઈ શોધ સિંધુ, શોધગંગા, શોધ શુદ્ધિ જેવી પહેલ એલઆઈએસ સંશોધન માટે ઉપયોગી સાબિત થઈ. વર્તમાન માળખું જોઈએ તો સર્ટિફિકેટ તથા ડિપ્લોમા કોર્સ, જેમાં લાઇબ્રેરી સાયન્સમાં ફાઉન્ડેશન લેવલનું એજ્યુકેશન આપવામાં આવે છે. બેચલર ડિગ્રી એટલે કે બીએલઆઈસી તથા B Lib dot I dot SC, જે એક વર્ષની ડિગ્રી અપાય છે. માસ્ટર ડિગ્રી લાઇબ્રેરી સાયન્સમાં ઉચ્ચ અભ્યાસ. એમફિલ અને પીએચડી, જેમાં સંશોધન આધારિત શિક્ષણ પૂરું પડાય છે. પીજીડીએલએમ એટલે કે Post Graduate Diploma in Library Automation અને નેટવર્કિંગ. ઓનલાઈન કોર્સ અને મૂક, જેમાં સ્વયં અને એનપીટીએલ દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. એલઆઈએસ અભ્યાસક્રમની વાત કરવામાં આવે તો મુખ્ય એરિયા છે લાઇબ્રેરી ક્લાસિફિકેશન, જેમાં ડીડીસી, યુડીસી અને સીસીનો સમાવેશ થાય છે. લાઇબ્રેરી કેટલોગિંગ, જેમાં એએસીઆર ટુ, આરડીએ તથા માર્ક ટ્વેન્ટી વનનો સમાવેશ થાય છે. રેફરન્સ સર્વિસ અને ઇન્ફોર્મેશન સોર્સિસ, રિસર્ચ મેથોડોલોજી અને સ્ટેટિસ્ટિક, ઇન્ફોર્મેશન રિટ્રાઇવલ અને સિસ્ટમ તથા નોલેજ ઓર્ગેનાઇઝેશન અને મેટાડેટાનો સમાવેશ થાય છે. આઈસીટી અને મોડર્ન એરિયાની વાત કરીએ તો library automation, ડિજિટલ લાઇબ્રેરી અને institutional repository, networking, information literacy અને યુઝર એજ્યુકેશન તથા આઈપીઆર, પ્લેગિયારિઝમ અને ઓપન એક્સેસનો સમાવેશ થાય છે. એલઆઈ શિક્ષણમાં યોગદાન આપતી સંસ્થાઓની વાત કરીએ તો યુજીસી, જે લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સ કોર્સિસ માટે નાણાકીય સહાય અને અભ્યાસક્રમનો વિકાસ કરે છે. ઇમ્પ્લિમેન્ટ, જે શોધગંગા, વિદ્વાન, ઈ શોધ સિંધુ દ્વારા ડિજિટલ સર્વિસ આપવામાં મદદરૂપ થાય છે. રાજા રામમોહન રાય લાઇબ્રેરી ફાઉન્ડેશન, જે જાહેર લાઇબ્રેરી ચળવળ માટે સહાય પૂરું પાડે છે. પ્રોફેશનલ એસોસિએશન જેમ કે ઈલા, ઇસ્લિક, આઈએટીએલઆઈ લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સ શિક્ષણ અને સંશોધનને પ્રોત્સાહન આપે છે. એલઆઈ શિક્ષણની પડકારો તો અભ્યાસક્રમમાં એકરૂપતાનો અભાવ છે તથા નવા વિષયો જેમ કે ડેટા સાયન્સ, એઆઈ, બિગ ડેટાનો અભાવ તથા પ્રેક્ટિકલ ટ્રેનિંગ ઓછી મળે છે. રોજગારોની તકો ઘણી જ ઓછી છે તથા આધુનિક સાધનો અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો અભાવ છે. એલઆઈ શિક્ષણનું ભવિષ્ય જોઈએ તો ઇન્ટરડિસિપ્લિનરી એપ્રોચ છે, જેમાં લાઇબ્રેરી સાયન્સ, ડેટા સાયન્સ તથા નોલેજ મેનેજમેન્ટનો સમાવેશ થાય છે. ડિજિટલ ટ્રાન્સફોર્મેશનમાં ક્લાઉડ લાઇબ્રેરી તથા એઆઈ ઇન લાઇબ્રેરીનો સ્કોપ રહેલો છે. સ્કિલ ઓરિએન્ટેડ ટ્રેનિંગ, જેમાં રિસર્ચ એનાલિટિક્સ તથા બિબ્લિયોમેટ્રિક્સની ટ્રેનિંગની જરૂરિયાત ઊભી થઈ શકે છે. ગ્લોબલ નેટવર્કિંગ, જેમાં વર્ચ્યુઅલ લાઇબ્રેરી તથા મૂક દ્વારા ગ્લોબલ કનેક્શન મેળવી શકાય. પોલિસી સપોર્ટ, યુજીસી અને સરકાર દ્વારા એલઆઈ શિક્ષણ માટે વિશેષ યોજનાઓ જરૂરી છે. નિષ્કર્ષ તો લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સ શિક્ષણ ભારતમાં એક સદીથી પણ વધારે સમયથી ચાલી રહ્યું છે. રંગનાથન, ડીઆરટીસી, ઇન્સ્ટોક, યુજીસી, ઇમ્પ્લિમેન્ટ જેવા યોગદાનકારીઓએ લાઇબ્રેરી સાયન્સના શિક્ષણને મજબૂત બનાવ્યું છે. આજના સમયમાં એલઆઈ શિક્ષણ માત્ર ગ્રંથાલય વ્યવસ્થાપન સુધી સીમિત નથી, પરંતુ ડિજિટલ યુગ માટે માહિતી વિજ્ઞાન અને જ્ઞાન વ્યવસ્થાપનનું સંપૂર્ણ અભ્યાસ.